નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, તમારા સારા કર્મ એ જ તમને બીજાનાથી અલગ અને મૂલ્યવાન બનાવે છે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, ગરમી થોડી થોડી ચાલુ થઈ ગઈ છે અને ગરમીમાં ઠંડક આપતું એક સરસ મજાનું જ્યુસ અમે તમારા માટે લઈને આવી ગયા છીએ. આ જ્યુસ કેવી રીતે બને છે એ જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી. એનું કારણ છે કે ગરમીમાં તો આ ખૂબ જ ઠંડક આપે છે અને પેટમાં એટલી બધી શાંતિ થઈ જાય છે કે જેની પૂછો નહીં વાત. તો જલ્દીથી જાણીએ અમારા હોમ મિનિસ્ટર પાસેથી કે આ કેવી રીતે બને છે. જય શ્રી કૃષ્ણ બારુબાળા.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
શેની તૈયારી કરો છો?
આજે આપણે બનાવીશું ઉનાળામાં સૌને ગમે તેવું શક્કરટેટીનું જ્યુસ.
સકરટેટીનું જ્યુસ?
હા, આ એસિડિટીને હોય ને જેને, એના માટે ખૂબ સારું આ.
હા હા, સરસ.
આનું જ્યુસ એકદમ ઠંડુ કરીને પીવાનું, એટલે એ એની તૈયારી કરું છું.
હા હા, હમ તો બતાવી દ્યો આ કેવી રીતે બને છે.
હા,
ઓકે
એટલે આપણે આને સુધારી. હવે ગરમીની સિઝન ચાલુ થશે એમ ગરમીના બધા ફ્રૂટ ચાલુ થઈ જશે. છાલ છે ને થોડીક વ્યવસ્થિત ઉતારી લેવાની, છાલનો ભાગ ન આવવો જોઈએ આમાં.
મિત્રો, ઉનાળામાં આવતી આ વસ્તુ છે Sakar teti, અને જૂના જમાનામાં ઠંડક માટે એક તરબૂચ અને એક Sakar teti, આ બે જ વસ્તુ આવતી અને આનાથી લોકોના કોઠા ઠંડા થતા. આ રીતે જો અંદરના બધા બીજ છે ને કાઢી નાખવાના. અને સાકર ટેટીની સુગંધ છે ને ભાઈ, તમારા ઘરમાં એક પૈડી હોય ને તો આખા ઘરમાં સુગંધ આવે, એટલી ભરપૂર સુગંધ આવતી હોય આમાં.
હમ આમાં સુગંધ હોય ને આમાં જો પાણી હોય, આ ફ્રૂટ એવું છે, આમાંથી જો પાણી છૂટે, તરબૂચમાંથી છે, આ સાકરટેટીમાંથી બધા.
હમ આ બધા ફ્રૂટ છે ને બધા વેલાના ફ્રૂટ છે, એટલે આ બધું પાણીમાં જ બને.
હમ હમ
અને વન ઓફ the favourite વસ્તુમાંથી મારી એક છે આ Sakar teti અને તરબૂચ. આ જેટલા દ્યો ને એટલા અમે ખાઈ જાય. એકદમ ઇઝીલી બધું નીકળી જાય છે આ રીતે.
હમ પાકેલી સરસ હોય ને એટલે હવે પાકી જ લેવાય.
હમ અને બને ત્યાં સુધી એકદમ પીળી હોય ને એવી Sakar teti તમારે લેવી, જેથી એકદમ પાકેલી હોય.
હમ
ચાલો, આના પીસ તો તમે કરી દીધા, હવે શું કરવાનું?
હમ હવે આપણે આનું જ્યુસ બનાવશું, એટલે તો આવા મોટા પીસ કર્યા છે.
અચ્છા, હમ હમ ચાલો મિત્રો.
આનું નેચરલ જ્યુસ કાઢશું આપણે હવે.
હમ હમ
સાકર ટેટી, પછી આ છે ને આવી રીતના બરફના બે ત્રણ પીસ અંદર નાખવાના.
ઓકે.
ને આ છે સાકરનો ભૂકો, બે ચમચી આમાં આપણે એડ કરશું.
હમ
તો આની નેચરલ હોય જ મીઠાશ, પણ આ નાખવાથી થોડોક વધારે આપણને ટેસ્ટમાં ગમે એમ.
ઓકે. હમ હમ
હવે આ બધું એકદમ ક્રશ કરી નાખશું આપણે. જો
હમ
એકદમ
ચાલો, સાકર ટેટીની સ્મૂધી તૈયાર થઈ ગઈ.
હમ જ્યુસ રેડી થઈ ગયું છે આપણે. હવે આમાં આપણે ગ્લાસમાં કાઢી લેશું. આ છે સંચર પાવડર.
એટલે તમે એમ કહો છો કે ફાઇનલ થઈ ગયું છે,
એટલે હા, રેડી છે,
તો તો આ ગેસ્ટ આવે તો એના માટે તો એકદમ ઉત્તમ વસ્તુ છે.
ઉત્તમ છે. એટલે ના ને એટલી જ ટેસ્ટમાંય સરસ લાગે છે. આ રીતે વરિયાળીનો પાવડર આ નાખવાથી ટેસ્ટમાં વધારે સારું લાગે છે, એટલે આપણે એડ કરીએ છીએ, બાકી એમનેમય પી શકાય એમ.
હમ હમ અને વરિયાળી તો મસ્તી એ ઉનાળામાં એકદમ સારી, પેટને ખૂબ જ ઠંડક આપે, બરોબર ને?
હા, હમ રેડી છે આપણું શક્કરટેટીનું જ્યુસ.
Okay, thank you very much. Now tasting time. આપણો જ્યુસ આવી ગયો છે, મારું બળ આપણી સાથે છે અને એ આપણને ટેસ્ટિંગ કરાવશે. હવે ચાલો, આવી ગયો છે આપણો જ્યુસ, તમને ટેસ્ટિંગ કરી બતાવો. એક જ ઘૂંટડે આખો ગ્લાસ પૂરો થઈ જાય ને એવી સરસ વસ્તુ બની છે. અને મિત્રો, આજની આ વસ્તુ છે ને એ ખાસ મારા બાની પ્રિય છે. એનું કારણ છે કે જ્યારે પણ એને એસિડિટી ઉપડે કે ગરમી થાય એટલે પારુને એમ કે પારુ ટેટી મગાવી લેજે અને એનો જ્યુસ બનાવી નાખજે, એટલે તરત જ એમને મજા આવી જાય. અને હા મિત્રો, આશા રાખી છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે અને જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા, જાતા જાતા આપતા આપતા કદી ખૂટતું નથી એ ઈશ્વરે સાબિત કર્યું, અને માંગતા માંગતા કદી થાકતા નથી ને એ માણસે સાબિત કર્યું. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દી કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.
નમસ્કાર.